હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા special protein, vitamin, calcium, iron, fibre, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર મેથીના લાડુ. શરીરમાં કમજોરી, થાકને દૂર કરનાર સાથે આંખોની રોશની અને હાડકાં મજબૂત કરે તેવા અને સુવાવડમાં ખૂબ જ ન્યુટ્રિશન દે તેવા ગુણકારી સ્પેશિયલ મેથીના લાડુ. રોજ એક લાડુ ખાય પૂરી સાલ બીમારીઓથી રહો દૂર, ઇમ્યુનિટી મળશે ભરપૂર. તો ચલો ખૂબ જ ગુણકારી મેથીના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી મેથીના લાડુ બનાવવા માટે આપણે લઈશું 100 ગ્રામ મેથી દાણા. મેથીના લાડુ ગુણોનો ખજાનો છે, જેને આપણે નવી જ રીતના બનાવીશું ને એવી ટ્રીકથી બનાવીશું ને કે બિલકુલ મેથીના લાડુ કડવા નહીં બને. મેથીના દાણા શક્તિનો ખજાનો છે. તેની અંદર iron, calcium, potassium, magnesium, zinc, vitamin C સાથે પ્રોટીન, ફાઈબરથી ભરપૂર હોય છે. તો આમાંથી બનતા લાડુ ખૂબ જ ફાયદાકારક બનશે. આખું વર્ષ બીમારીઓથી દૂર રાખશે, ઇમ્યુનિટી બૂસ્ટ કરશે મેથીના લાડુ. આજે આપણે ડાયરેક્ટ મેથીના લાડુ નહીં બનાવીએ. પહેલાં લઈશું મિક્સર જાર, તેમાં મેથીના દાણાને એડ કરીને તેનો ફાઇન પાવડર બનાવીશું. દરદરો નહીં, ફાઇન પાવડર બનાવીશું. આજે હું જે લાડુ બનાવીશ તે પરફેક્ટ બનશે, કારણ કે પરફેક્ટમાં પરફેક્ટ રેશિયો ને એકદમ નરમ અને ખાવામાં તો સુપર ટેસ્ટી.
બસ, સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આવશે સિક્રેટ ચીજ, તેનાથી લાડુ બિલકુલ કડવા નહીં બને. તો તે છે 1 કપ દૂધ. દૂધ રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું. મેથીના પાવડરને દૂધ સાથે એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. આનાથી શું થશે કે મેથીમાં કડવાશ હશે તે દૂર થઈ જશે. હવે ઢાંકીને 4 કલાક માટે છોડી દઈશું. હવે મેથીના લાડુને વધારે હેલ્ધી ટેસ્ટી બનાવવા માટે મેં લીધા છે થોડા ડ્રાયફ્રૂટ. તો 1 કપ જેટલા મખાના છે. મખાના બહુ જ ફાયદા કરે છે, હાડકા માટે ખૂબ જ ગુણકારી છે. સાથે આપણે લઈશું 1/4 કપ બદામ, 1/4 કપ કાજુના ટુકડા અને 2 ટેબલ સ્પૂન પિસ્તા. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે. આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ તમારી ઘરે અવેલેબલ નથી તો તેને સ્કીપ કરી દેવાના અને તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ વધારે પણ ઉમેરી શકો છો. સાથે 1 ટેબલ સ્પૂન મગજતરીના બી અને 1 ટેબલ સ્પૂન ચારોલી લઈશું. ફાઈબરનો ખજાનો સૂકા નાળિયેરનો પાવડર 100 ગ્રામ લીધો છે. નાળિયેર પાવડરનું પ્રમાણ લાડુમાં વધારે રાખવાનું, એટલે કડવાશ પણ ઓછી લાગશે. હવે ગેસની લો મીડિયમ ફ્લેમ પર કડાઈમાં તેલ કે ઘી વગર નાળિયેર પાવડરને શેકી લઈશું, કારણ કે નાળિયેરમાં પોતાનું તેલ જ હોય છે, એટલે ઘી કે કોઈ નાખવાની જરૂર નથી. થોડો શેકી લઈએ એટલે લાડુની પણ શેલ્ફ લાઈફ વધી જશે અને લાડુમાં ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે નાળિયેરનો. મેથીના લાડુ ડિલિવરી બાદ મહિલાઓને ખૂબ જ ફાયદા કરે છે. હાડકાને મજબૂત કરીને કમરના દુખાવાને દૂર કરે છે. બસ 1થી 1.5 મિનિટ શેકીશું એટલે નાળિયેરનો હલકો કલર ચેન્જ થઈ જશે ને ખુશ્બુ પણ સરસ કિચનમાં આવે છે. તો હવે તેને મોટા બાઉલમાં લઈ લઈએ. ફરી તે જ કઢાઈમાં 1 મોટી ચમચી ઘી ગરમ મૂકીશું. મેં મેથી દાણાના લાડુ બનાવવા માટે 250 ગ્રામ ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે બદામ, કાજુ અને પિસ્તાને ઘીમાં સાતળી લઈએ. ગેસની લો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીશું. વધારે નથી સાતળવાના, નહીતર કડવાશ આવી જશે. તો ડ્રાયફ્રૂટનો પણ હલકો કલર ચેન્જ થઈ ગયો છે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે બાકીના ઘીમાં આપણે મખાના અને મગજતરીના બીને રોસ્ટ કરી લઈએ. મેથીના લાડુ તો વર્ષો જૂની રેસીપી છે, આપણા બા દાદી પણ આ જ રીતના બનાવતા. મખાના પણ રોસ્ટ થઈ ગયા છે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. ફરી તે જ કડાઈમાં 2 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે અડધા કપ ગુંદને તળી લઈએ.
બાકીના ગુંદને પણ તળી લઈએ. આગળ મેં ગુંદર પાકની પણ રેસીપી શેર કરેલી છે. ગુંદ અને ડ્રાયફ્રૂટ તૈયાર થઈ ગયા છે ને ડ્રાયફ્રૂટ ઠંડા પણ થઈ ગયા છે, તો તેને મિક્સર જારમાં લઈને દરદરા પીસી લઈએ. ડ્રાયફ્રૂટને પલ્સમાં પીસવાના છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના, લગાતાર ના ચલાવતા, નહીં તો ડ્રાયફ્રૂટમાંથી તેલ છૂટું પડી જશે. બસ આવો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે, તો તેને ટોપરાના પાવડર સાથે લઈ લઈએ. સાથે ગુંદ પણ ઠંડો થઈ ગયો છે, તો તેને મેશરથી ક્રશ કરી લઈએ. ફાઇન પાવડર નથી કરવાનો, થોડો ક્રન્ચી ટેસ્ટ આવશે તો લાડુમાં ખૂબ જ સારો ટેસ્ટ આવશે. ગુંદ પણ સારી રીતના ક્રશ થઈ ગયો છે, તો તેને પણ બાઉલમાં લઈ લઈએ. ત્યાં આપણી મેથીને પણ 4 કલાક થઈ ગઈ છે. તમે જુઓ, મેથી સારી રીતના ફૂલી ગઈ છે. દૂધ બધું જ મેથીએ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે આપણે જે ગુંદ તળ્યો છે તે ઘી બચ્યું છે, તેમાં 1 મોટી ચમચી ઘી ગરમ મૂકીશું. તમને ઓછું લાગે તો વધારે ઘી લેવાનું. ઘી ગરમ થાય એટલે આપણે મેથીના પાવડરને પલાળીને તૈયાર રાખ્યો હતો તે એડ કરી દઈએ ને શેકી લઈએ. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. થોડું પ્રેસ કરીને આ રીતના શેકીશું અને સતત હલાવતા રહીશું, એટલે આ રીતના મેથી દાણાના પાવડરની થિકનેસ આવી શીરા જેવી થઈ જશે. કલર પણ પહેલાં કરતાં ડાર્ક થઈ ગયો છે. મેથી દાણાના લાડુ શરીરમાં ગરમી આપે છે અને એનર્જીથી ભરપૂર રાખે છે. બસ હવે મેથી દાણાએ ઘી છોડવાનું શરૂ કરી દીધું છે, તો પરફેક્ટ મેથી દાણાનો પાવડર શેકાઈ ગયો છે. ખુશ્બુ પણ સરસ કિચનમાં આવી રહી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આ મેથી દાણાના મિક્સરને બાઉલમાં એડ કરી દઈએ. ફરી તે જ કઢાઈમાં 3 ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થશે એટલે તેમાં જશે એક સિક્રેટ ચીજ, તે છે 4 ચમચી ચણાનો લોટ. તેનાથી લાડુનો ટેસ્ટ કડવો નહીં થાય અને સાથે સાથે મેથીના લાડુનો ટેસ્ટ 100 ગણો વધી જશે. ચણાના લોટને 1 મિનિટ ઘીમાં શેકી લઈએ. 1થી 1.5 મિનિટ જેવું થાય એટલે તેમાં એડ કરીશું 200 ગ્રામ ઘઉંનો લોટ, જે રોટલી બનાવવામાં આપણે ઉપયોગમાં લઈએ છીએ તે. ધીમી આંચ પર લોટને શેકી લઈએ. લોટ તમને થોડો ડ્રાય લાગે તો થોડું વધારે ઘી એડ કરવાનું. ઘઉંના લોટની જગ્યાએ તમે અડદની દાળનો લોટ પણ લઈ શકો છો, અથવા અડધો ઘઉંનો અને અડધો અડદનો અને થોડો ચણાનો તેમ પણ લઈ શકો છો.
લોટમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે 1 ચમચી ચારોલીને 1 ચમચી ખસખસના બી એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, કલર પણ સારો આવી ગયો છે અને ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને શેકાઈ ગયેલા લોટને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો હવે બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. મને એવું લાગે છે કે આનાથી તાકાતવાર લાડુ કોઈ ના બની શકે. આપણે ખાંડ વગર ગોળમાં બનાવીશું. તમારે ખાંડમાં કે સાકરમાં બનાવવા હોય તો તેમાં પણ બનાવી શકો છો. સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે ફટાફટ લઈશું 450 ગ્રામ ગોળ. ગોળને કડાઈમાં એડ કરી દઈએ. તેમાં 1 મોટી ચમચી ઘી એડ કરીશું. ઘીને ગોળમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ચાસણી નથી લેવાની, ફક્ત ગોળને ઓગાળવાનો જ છે, એટલે તેમાંથી કચાપન દૂર થઈ જાય. સતત ચલાવતા રહીશું ને ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, નહીતર ગોળ કાળો થઈ જશે. ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે, તો આ સ્ટેજ પર 1 ચમચી સૂંઠ પાવડર ને અડધી ચમચી ઇલાયચી પાવડર ફ્લેવર માટે એડ કરીશું. અડધી ચમચી જાયફળ પાવડર એડ કરીશું ને છેલ્લે 1 નાની ચમચી મરી પાવડર એડ કરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ ને ગેસને કરી દઈએ બંધ. હવે આપણું મેથી દાણાનું મિક્સર છે તેમાં વચ્ચે જગ્યા કરીને તેમાં ગરમ ગરમ ગોળને તુરંત જ એડ કરીને મિક્સ કરી લઈએ. થોડી બદામ પિસ્તાની કતરણ નાખીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. બસ હલકું ઠંડુ થાય એટલે તેના લાડુ વાળી લઈએ. તો છે ને સૌથી તાકાતવાર ટેસ્ટી હેલ્ધી લાડુ તૈયાર. મિક્સર થોડું ડ્રાય લાગે તો થોડું ઘી ગરમ કરીને ઉમેરી દેવાનું, એટલે લાડુનું મિક્સર પરફેક્ટ થઈ જશે. તો બધા જ લાડુ આ રીતના તૈયાર કરી લઈએ. તો તૈયાર છે બે હદ ગુણકારી મેથીના લાડુ. તેનું ટેક્સચર બતાવું. બસ સવારમાં એક લાડુ ખાઈ લ્યો, દિવસભર તાજા માજા રહો. દેખાવમાં જેટલા સુંદર છે તેટલા તે ગુણકારી અને ખાવામાં સુપર ટેસ્ટી છે. ખાશો તો જરા પણ કડવા નહીં લાગે, 100% ગેરંટી સાથે કહું છું. તો આને ડબ્બામાં ભરીને 2થી 3 મહિના સ્ટોર પણ કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.